આજે મંગળવારે આપને દર્શન કરાવીશું એવા પ્રાચીન ગણેશ મંદિરના કે જે પંદરમી સદીમાં પેશવા કાળમાં બનાવવામાં આવ્યું હતું. આ મંદિર સિદ્ધિ વિનાયકના નામે પ્રસિદ્ધ છે, જેમાં ગણપતિ ગજાનન ભોંયરામાં બિરાજિત છે. આ ધામ અમદાવાદના ભદ્ર વિસ્તારમાં આવેલું છે. તો આવો ભોંયરાવાળા ગણેશ મંદિરનો મહિમા સાથે મળીને જાણીએ. અમદાવાદના ભદ્ર વિસ્તારમાં આવેલ છે ગણપતિ ગજાનનનું ખૂબ જ સુંદર મંદિર. આમ તો ગુજરાતભરમાં પ્રથમ પૂજનીય એવા ગણપતિ બાપાના અનેકો મંદિર આવેલા છે, પરંતુ આ મંદિરની વિશેષતા તેને અન્ય ગણેશ મંદિરોથી અલગ પાડે છે. આ ગણેશ ધામમાં ગણેશજી મંદિરના ભોંયરામાં બિરાજમાન છે. ભોંયરામાં બિરાજમાન આ ગણેશજી અનેક ગણેશ ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. કહેવાય છે કે પંદરમી સદીમાં પેશવા રાજાઓના સમયમાં યુદ્ધ અને લડાઈના માહોલથી બચવા માટે ગુપ્ત સ્થળો બનાવવામાં આવતા, તેમ અહીં ભોંયરામાં આ મંદિર બનાવવામાં આવ્યું હતું. એ સમયે ફક્ત રાજ પરિવારના સભ્યો જ અહીં પૂજા અર્ચના કરી શકતા હતા. અમદાવાદના ભદ્રમાં રામવાડી વિસ્તારમાં વસંત ચોક આવેલું છે કે જ્યાં નિત્ય અને ખાસ કરીને મંગળવારે ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળે છે. આ મંદિરના પરિસરમાં દુર્વા, ગુલાબ અને ગલગોટાના ફૂલો જોવા મળે છે, જેની સુગંધના કારણે મંદિર પરિસર મહેકતું રહે છે. તો શિવપુત્રને પસંદ એવા અલગ અલગ લાડુનો પ્રસાદ પણ જોવા મળે છે. તો અહીં બિરાજમાન સિદ્ધિવિનાયકના અલૌકિક સિંદૂરી સ્વરૂપના દર્શન ઘણા જ પાવનકારી છે અને માથા પર સોનાનો મુકટ અને શણગાર ઘણો જ આકર્ષક છે. તો જેવી રીતે શિવ મંદિરોમાં નંદી અચૂક જોવા મળે છે, તેવી જ રીતે ગણેશ મંદિરોમાં મૂષક અચૂક જોવા મળે છે. શ્યામ સ્વરૂપ આ મૂષક રાજ પર નિરંતર સિદ્ધિવિનાયક દાદાની સન્મુખ જાણે કે તેમની સેવા કરે છે. સિદ્ધિવિનાયકના આવા અલૌકિક દર્શન કરવા અનેક ભક્તો આવે છે. તો અમુક ભક્તો એવા પણ છે કે જે વર્ષો વર્ષથી અહીં દર્શનાર્થે આવી રહ્યા છે. મંદિર વિશે એવું કહેવાય છે કે માણેક બાવાના સમયમાં આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. ખાસ કરીને ગણેશ ચોથ અને મંગળવારે દર્શનનું વિશેષ મહાત્મ્ય છે. ગણેશજીનું પાવનકારી સ્વરૂપના દર્શન કરીને ભક્તો દિવ્યતાની અનુભૂતિ કરે છે ને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો અહેસાસ કરાવે છે. તેથી જ તો ગણેશ ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર બન્યું છે આ ધામ. આ ભોયરામાં બિરાજમાન અતિ પાવનકારી સિદ્ધિવિનાયકના દર્શન કરીને ભક્તો બને છે પાવન. Bhakti Sandesh, Sandesh ન્યૂઝ, અમદાવાદ.